ચૈતર વસાવાનો મુદ્દો હવે વધુ ગંભીર અને ચર્ચાસ્પદ બની ગયો છે, કારણ કે તેમના જ સમાજના આજે રાજકીય સાથે જોડાયેલી કેટલીક મહિલાઓ તેમનો વિરોધ ઉઠાવી રહી છે. તો ચાલો આપણે સૌ મળીને જોઈએ કે કેમ વિરોધ ઉઠાવી રહી છે. તો સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવીશું. તો સૌથી પ્રથમ તમે આ ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અમારી આદિવાસી મહિલાઓને અપમાન કરે છે, એના માટે અમે રેલીમાં જોડાયા છે.
chitar Vasava જે તેમના આગ્રેસિવ રાજકીય વલણ અને આદિવાસી હિતોના રક્ષણ માટે ઓળખાતા ધારાસભ્ય છે, તેમના પર ગંભીર આરોપો લાગ્યા છે, જેમાં યુવતીના અપહરણ અને દુષ્કર્મ જેવા ગુનાની એફઆઈઆર નોંધવામાં આવી છે. મામલો આગળ વધતા પોલીસે તેમને ઝડપી પણ લીધો છે અને હાલ તેઓ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. અન્ય માહિતીઓ ઉઠેલો વિરોધ શા માટે મહત્વનો છે? આ ઘટનામાં નવા વળાંકો આવ્યા છે કારણ કે સામાજિક સંગઠન અને આદિવાસી મહિલાઓનો વિરોધ. અમુક સમાજના આગેવાન મહિલાઓએ જણાવ્યું છે કે અમે હંમેશા ચૈતર વસાવાને આદિવાસી હિતના રક્ષક માનતા રહ્યા છીએ, પણ જો તેઓ પદનો દુરુપયોગ કરીને સ્ત્રીઓ સામે શોષણ કરે છે તો તેને કદી નહીં થાય. પાર્ટીના મહિલાઓનું વિખૂટ પડતું નિવેદન. ભાજપના આંતરિક સ્તરે પણ અમુક મહિલાઓ પ્રશાસન પાસે માંગ કરી છે, જેમ બીજા પર કડક પગલાં લેવામાં આવે છે તેમ ચૈતર વસાવા પણ કાયદાની દ્રષ્ટિએ તપાસ થાય, કોઈ ભેદભાવ વગર. સોશિયલ મીડિયા પર મહિલાઓના સમર્થન ભર્યા કે વિરોધી વોકલ પોસ્ટ. આ ઘટનાને લઈ કેટલાય મહિલાઓએ સોશિયલ મીડિયા પર ખુલ્લાઆમ કહ્યું છે કે એક મહિલા તરીકે ભલે આરોપ યુરોપવધ સાબિત થવો બાકી હોય, પણ આજીવન આદિવાસી હિતની વાત કરતા નેતાઓ મહિલાઓની સુરક્ષા મુદ્દે જવાબદાર થવું જોઈએ. શું આ વિરોધ ચૈતર ચૈતર વસાવા માટે સમસ્યા ઊભી કરશે? હા, ચોક્કસ, કારણ કે રાજકીય પાયામાં પણ અંતર આવ્યા છે. સમાજના પોતાના વર્ગમાંથી વિરોધ નોંધાવો એ મોટો સંકેત છે. મહિલાઓનો સામૂહિક વિરોધ હોવો એટલે જાહેર છબી પર ગંભીર અસર. એ મુદ્દો માત્ર કાયદાકીય નથી રહ્યો, પણ નૈતિક અને સામાજિક મુદ્દો પણ બની ગયો છે. આગળ શું થઈ શકે છે? પાર્ટી તરફથી સ્પષ્ટ વલણ આવવાનું બાકી છે. જેઓએ વિરોધ નોંધાવ્યો છે તેઓ સંસદીય પ્રતિનિધિ સમક્ષ પણ રજૂઆત કરી શકે છે. મહિલા આયોગ અથવા એનજીઓ પણ આગળ આવી શકે છે. આગામી દિવસોમાં વધુ મહિલાઓ નેતાઓ પણ વિરોધ સાથે સામેલ થઈ શકે છે. ચૈતર વસાવા જે ગુજરાત વિધાનસભામાં આદિવાસી સમુદાયનું પ્રતિનિધિત્વ કરતા લોકપ્રિય નેતા છે, તેમના પર એક યુવતીના અપહરણ અને શારીરિક શોષણ ગંભીર આરોપો સામે આવ્યા છે. આ કેસમાં પોલીસ તેમને ઝડપીને રિમાન્ડમાં લીધો હતો અને હાલ તેઓ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. આમ તો ચૈતર વસાવા છેલ્લા ઘણા સમયથી સમાજમાં તીવ્ર અવાજ તરીકે ઉભરી આવ્યા હતા, પણ હવે તેમના પર લાગેલા આરોપોએ ચહેરો બદલાઈ નાખ્યો છે. મહિલાઓનો ખુલ્લો વિરોધ સૌથી મોટો વળાંક. આ કેસમાં સૌથી ચોંકાવનારો ઘટનાક્રમ છે એ છે કે ચૈતર વસાવાને અત્યાર સુધી જેણે હંમેશા સમર્થન આપ્યું હોય એ તેમના જ સમાજની મહિલાઓ હવે સામે આવી છે. સમાજની અગ્રણીઓ, સ્થાનિક સ્તરની મહિલાઓ, યુવા લીડર્સ અને અમુક રાજકીય નેત્રીઓ ખુલ્લાઆમ પત્રકારો અને સોશિયલ મીડિયામાં આ વાત કહી છે. આજ સુધી અમે ચૈતર વસાવાને આપણી હકની લડાઈ લડનારો માનતા હતા, પણ જો તેઓ પદનો દુરુપયોગ કરે છે અને મહિલાઓ શોષે છે તો આવા નેતાઓ પણ આપણે શાખ નરકારી છીએ.
સોશિયલ મીડિયા પર પણ ફૂટ્યો ઉકળાટ. આ મુદ્દે હવે માત્ર લાઈન નહીં પણ ઓનલાઈન સમાજ પણ સક્રિય બન્યો છે. ફેસબુક પેજ અને વોટ્સએપ ગ્રુપમાં મહિલાઓ દ્વારા આવું લખાયું છે, આદિવાસી સમાજના નામે સત્તામાં આવીને એ જો સ્ત્રીની અસમતા દબાવે તો લાયક નથી. ઘણા વાયરલ વિડીયો સામે આવ્યા છે જ્યાં મહિલાઓ ચૈતર વસાવા સામે નારાજગી વ્યક્ત કરે છે અને એમાં માંગ કરી છે કે તપાસ સંપૂર્ણ પારદર્શક રીતે થાય છે. આ વિરોધ ચૈતર વસાવા માટે કેટલો ભયંકર છે? રાજકારણમાં પોતાનો જ પાયો ડગમગે એ સૌથી મોટો ખતરો છે. મહિલાઓનો સામે આવીને આપેલી ટકોર ચૈતર વસાવાની છબી ઉપર ગંભીર અસર કરે છે. સમાજમાંથી પડતો પડતો વિશ્વાસ હવે ખતમ થવા લાગ્યો છે અને ઇમ્પોર્ટન્ટલી હવે આ મુદ્દો રાજકીય ડેમેજ કંટ્રોલ સિવાય સામાજિક જવાબદારીનો નથી. પાર્ટીની મહિલાઓ પણ શંકાસ્પદ મૌન તોડી શકે છે. અમુક અહેવાલો અનુસાર ચૈતર વસાવાની પાર્ટી સાથે જોડાયેલી કેટલીક મહિલા કાર્યકર્તાઓ પણ આંતરિક રીતે અસંતુષ્ટ છે. એક સ્ત્રીએ ઓફ રેકોર્ડ કર્યું, પદ હોય કે એટલે શોષણ માટે લાયસન્સ નહીં મળે. હવે વળતર સમય આવી ગયો છે. આવું મૌન તૂટે તે આવનારા દિવસો બતાવશે. પણ હાલ સ્પષ્ટ છે કે ચૈતર વસાવા માટે માર્ગ સરળ નથી. અંતે શું થાય તે પહેલાં શું જોઈએ સમાજને? આ આ સમગ્ર કેસમાંથી સૌથી મહત્વની વાત છે, ન્યાય મળે ભેદભાવ વિના. મહિલાઓ કોઈનું પદ જોયા વિના વિરોધ કરે છે એ સમાજ માટે સશક્ત સંકેત છે. આ કેસમાં સાચું છે કોર્ટ નક્કી કરશે, પણ કોઈ મહિલાઓ દુઃખ સહેલું હોય તો એનો અવાજ અપનાવવો હક છે અને સમાજે પણ તેનું સમર્થન આપવું જોઈએ. આજનું વિશેષ વિશ્લેષણ અહીં પૂર્ણ કરીએ છીએ. આ મુદ્દે તમારો મંતવ્ય શું છે? શું ચૈતર વસાવાની છબી વળી શકે છે કે પછી એ રાજકીય પવન તરફ ધકેલાઈ ગયા છે? જવાબ નીચે કોમેન્ટમાં જરૂર જણાવો. જો માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.